કે આખા ખેતરમાં તમે જ્યાં જુઓ ને ત્યાં મધમાખી જ જોવા મળે અને ફૂલે ફૂલ એ ફૂલમાં બેસે ને એટલે મધમાખી.
બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા, ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે જુનાગઢ જિલ્લાની અંદર અને જ્યાં પ્રગતિશીલ ખેડૂત એક છે અને અમને ફૂલે બુલબુલ તલનું વાવેતર કરવું છે અને એ પણ તમે ગણો ને તો આપણે પેસ્ટિસાઇડ વગર, એટલે કે આપણે ઓર્ગોનિક, એટલે કે 100% ઓર્ગોનિક ભાઈ નથી કરેલું, પણ આપણે શું શું માવજત કરી છે, શું શું વપરાશ કર્યો છે, તો આજે ડિટેલમાં આપણે એની વિશે માહિતી લેશું. તો સૌ પ્રથમ તમારું નામ આપજો જી.
મારું નામ મહેશ કાંતિલાલ રાબડિયા, ગામ ગોલાધર છે.
બરોબર. હા,
અને આ વખતે અમે તલમાં ફૂલે બુલબુલનું બિયારણ વાવેતર કરેલ છે.
વાવેતર કરેલું છે, બરોબર છે. અને તમે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
અમે અત્યારે જ સમથિંગ 14 વીઘાનું વાવેતર કરેલ છે.
14 વીઘાનું વાવેતર કરેલું છે, બરોબર છે.
હા હા.
અને તમે આની અંદર કે પાયાના ખાતર તરીકે શું વાપરેલું છે?
અમે પાયાના ખાતર તરીકે સાહેબ ઘઉં હતા ને, ઘઉં પૂરા થયા એટલે અમે એનપીકે, સુપર ફોસ્ફેટ જેને એસએસપી કહીએ છીએ આપણે, અને પોટાશ, આ ત્રણેયનું મિશ્રણ પાયાના ખાતરમાં નાખ્યું છે અને બે વખત અમે ઉરિયા નાખેલ છે.
હા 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 હા, એસએસબી, બરોબર છે. પોટાશ, બરોબર છે. હા, બરોબર છે.
એ પછી અમને એક ખડની દવા જે આપણે નિંદામણ નાશક આવે એ અમારે બે વખત છાંટવી પડી.
નિંદામણ નથી, બરોબર. હા,
એ પછી અમે પેસ્ટિસાઇડ બીજી કોઈ દવા છાંટી નથી આને.
નથી, બરોબર છે. અને માનો કે તમે આમાં કોઈ ઈયળ છે કે કોઈ ગળો છે કે એવી વસ્તુ કાંઈ આવી હતી કે નહોતી આવી હતી પછી?
અને હા, એનો રાઉન્ડ હતો, પણ એમાં અમે ગાયનું દૂધ અને ગોળ, 5 લીટર ગાયનું દૂધ અને 3 કિલો ગોળ, એ બેનું મિશ્રણ કરી અને અમે બે વખત છંટકાવ કરેલ છે.
હા હા હા, ગોળ, બરોબર. હા, બરોબર છે. એટલે આપણે ખેડૂત મિત્રો જો બધા આપણે ખ્યાલ હોય કે આપણે દૂધ અને ગોળનો જે પ્રયોગ કરે છે, તો ભાઈ આપણે દૂધ અને ગોળનો આમાં પ્રયોગ કર્યો છે.
અને
ખાસ તો આપણે આ વિડીયાની અંદર એ જ જાણવાનું કે દૂધ ગોળથી પ્રયોગની હિસાબે કેવું ભાઈને રિઝલ્ટ મળ્યું છે. તો તમે આમાં દૂધ ગોળનો વપરાશ કર્યો, એને તમને શું બેનિફિટ થયો?
એનાથી મધમાખી છે ને સાહેબ એટલી બધી આવીને કે આખા ખેતરમાં તમે જ્યાં જુઓ ને ત્યાં મધમાખી જ જોવા મળે.
હા, બરોબર છે.
અને ફૂલે ફૂલ એ ફૂલમાં બેસે ને એટલે મધમાખી એટલે શું થાય કે એ વધારે ફલીકરણ થાય અને માલ પણ વધારે બંધાય.
હા, ફલીકરણ થોડુંક વધારે થાય, બરોબર છે. હા, બરોબર છે. આ એના હિસાબે તમે જુઓ તો અત્યારે ખેડૂત મિત્રો અમે તો જો જ્યાં ઊભા છે ને ત્યાં બતાવું તમને, હું અહીંયા બતાવું કે જો આ સાઈડમાં તમે જોઈ રહ્યા છો તે તલ બધા ઢળ્યા છે, શા માટે?
એ છે ને આ વજન, આ તલમાં એટલો બધો જે આ બેલઢાનો કહેવાય, બેલઢાનો જે વજન છે ને, વજનને લીધે તલ ઠરી ગયા છે.
હા હા હા, એ જો આપણે ખેડૂત મિત્રો જે માનો કે જે આપણે પાળાની સાઈડમાં હોય કે પછાટ હોય એ ઢળ્યા છે, કારણ કે વજન હિસાબે વજન અને બૌઠાનો એ ટાઈપનો છે ને કે કારણ કે આપણા 6 6 ને 8 8 એ રીતના બૌઠા છે, જેથી કરી અને વજન આ જોઈ શકો છો કે
હા, અને તમે આ જો જોઈ શકો છો કે નીચેથી 3 થી 4 આંગળથી બેલઢા ચાલુ થઈ ગયા, છેક સુધી આ છોડમાં આવી રીતના બેલઢા છે.
ચાલુ થઈ ગયા છે. જો ખેડૂત મિત્રો આની હાઈટ ગણો તો તમે મીડિયમ છે, એટલી બધી હાઈટ પણ નથી, પણ આ 3 3.5 ફૂટની હાઈટમાં છે.
હા, કેમ કે પાછતરા હતા.
પણ આ પાછતરા હતા, પણ આ બરડાનું જે બંધારણ છે ને એ દૂધ ગોળના હિસાબે સારું બેઠું છે, ટૂંકી ગાંઠે બેઠું છે.
હમ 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 હમ
એટલે જો કે રિઝલ્ટ સારું આવ્યું છે. અને બીજું કે તમે આ બુલબુલ તલ વાવ્યા, તમારે આજુબાજુમાં બધા તલ વવાતા, બરોબર છે?
બહુ સારું, બહુ સારું. હા હા,
એની કમ્પેરિઝનમાં કેવા છે અત્યારે?
બહુ સરસ, બહુ સારા.
એની કરતાં સારા છે.
હા, બહુ સારા, બહુ સારા.
હા, અને આજુબાજુવાળા ખેડૂતો તમને પૂછે કે ભાઈ આ કયું બિયારણ વાવેતર કરેલું છે?
હા, પૂછે છે. હા હા, ઘણા મિત્રો પૂછે છે કે આ કયું બિયારણ છે, એટલે અમે બતાવીએ છીએ કે આ ફૂલે બુલબુલનું છે અને આમાં જરાય રોગ નથી.
બરોબર છે, હા, બુલબુલ છે, બરોબર છે. અને તમે
અને એક પણ છોડમાં જ્યારે અમે તો હમણાં છેલ્લો લગભગ 10 દિવસથી પાણી મૂકી દીધું, 12 તારીખે છેલ્લું પાણ પાયું, આઠમું પાણ, અને 8 પાણ પછી કોઈ પાણ પાયું નથી.
હા છેલ્લો, બરોબર છે, હા, એવું નથી, બરોબર. અત્યારે ખેડૂત મિત્રો પાછળના ભાગમાં જે જમીન થોડીક નબળી હોય ત્યાં અત્યારે વાઢવાનું પણ ચાલુ કર્યું છે, કારણ કે કોઈ પણ વસ્તુ હોય તો આપણે ગુંડે હંમેશા જ્યાં નબળું જમીન હોય ત્યાં સૌથી પહેલાં પાકતા હોય છે.
હા, હમ, પાકવા માંડ્યા છે. હમ, પહેલા પાકવા માંડ્યા છે.
સારી જમીન હોય ત્યાં થોડાક 2 દિવસ 5 દિવસ મોડા પાકતા હોય છે.
હમ હમ
તો અત્યારે પાકવાના પણ ચાલુ થઈ ગયા છે.
હમ હમ.
અને આ જે આપણે ઊભા છે આ ભાગમાં આ વઢાવાની ચાલુ થઈ ગયા છે.
હા, અને ત્યાં વઢાવાના ચાલુ થઈ ગયા છે. એ કંપનીએ અમને 82 દિવસનો ટાઈમ આપ્યો હતો કે અમારો આ ફૂલે બુલબુલ છે 82થી 85 દિવસમાં પાકી જાય છે.
હા
એટલે આ 21 તારીખે અમારે આ ભાગથી આ ભાગ સુધી 82 દિવસ પૂરા થઈ જાય છે.
હા, અને અહીંથી હા
અને આજથી આ ભાગ છે ને એના હવે 4થી 5 દિવસ બાકી છે.
બરોબર છે, હા,
એટલે કંપનીના કહેવા પ્રમાણે અને એના માર્ગદર્શન પ્રમાણે હા હા, અને પરિપક્વ થઈ ગયું છે.
85 દિવસ એવરેજ તમારે 85 ની આજુબાજુ પરિપક્વ થશે. હા, બરોબર છે. અને તમે બીજા ખેડૂતને શું ભલામણ કરો, આનું બિયારણ આ વાવેતર કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
આ બહુ સરસ. આની પહેલાં અમે ફૂલે સંગમ પણ સોયાબીનનું કરેલું હતું, એમાં અમારે 20 વીઘે 20 મણથી ઉપરનો ઉતારો આવ્યો છે.
સોયાબીનનું તમે પણ વાવેતર કરેલું, બરોબર છે, બરોબર છે. તો તમે અમારી
એ અમને પૂરા કોન્ફિડન્સથી હતો, એટલે પછી અમે આનો પ્રયોગ કર્યો કે ના, આપણે ફૂલે બુલબુલ વાવી જઈએ. <laughs> હા, બહુ સરસ, બહુ સરસ.
તમારે સોયાબીન સારા થયા એટલે કીધું કે હવે આપણે ફૂલે બુલબુલ તલનું પણ વાવેતર કરીએ.
હા
તો ભાઈએ 14 વીઘાનું વાવેતર કરેલું છે અને તમે જોઈ શકો આપણે હવે બતાવ્યું કે એ રીતે કે વજનથી ઢળવા મળ્યા છે તલ.
હા હા, એ પણ અમે તમને ત્યાં બતાવશું, જે આગળ છે ને એ જગ્યા એના વજનથી એ ઢળવા માંડે, એટલો બધો વજન છે એમાં.
અને તો ખેડૂત મિત્રો, ફાઇનલી આજે આપણે જુનાગઢ જિલ્લાની અંદર હતા કે ભાઈનો આપણે પરિચય લેવી અને કીધું કે આપણે ખેડૂત મિત્રોને બતાવીએ કે આ બાજુ કઈ રીતનું પરિફોર્મ છે, જેથી કરી અને બીજા ખેડૂતને પણ ખ્યાલ આવે કે ભાઈ આપણે આ તલનું વાવેતર કરવું હોય તો કરી શકાય.
પ્રાકૃતિક તરફ વળવામાં.
ભાઈએ જો આમાં દૂધ ગોળનો એનો પ્રયોગ કરેલો છે, કોઈ દવા છાંટેલી નથી, પણ ખાતર ચોક્કસ વાપરેલું છે પાયામાં જે વાપરવાનું હોય ને એ અને ઉરિયા.
હા, હમ, હા હા, એ વાપરેલું છે,
ત્યાર પછી પ્રાકૃતિક, અને ભાઈ છે ને 50% જે શું છે કે એ 50% 60% પ્રાકૃતિક કરે છે, હા ટ્રાય કરે છે.
ટ્રાય કરી છે આપણે પહેલી વખત, પણ રિઝલ્ટ બહુ સારું છે એમ.
એટલે મતલબમાં કે ભાઈને પ્રાકૃતિક ખેતી કરવી છે પણ ઓપ્શન તો એ જોઈએ, કારણ કે પરબારો કોઈ વસ્તુ પ્રાકૃતિક થઈ પણ નથી થતી.
હા હા, ઓપ્શન છે, ભલે 2 વર્ષ કે 3 વર્ષ થાય સાહેબ, એમાં આગળ વધાય.
આ અનુભવ પણ જો એટલે ધીમે ધીમે કેમિકલ ઓછું કરવા માંગે છે. એટલે આ વર્ષે એમને દવાનો કોઈ જાતનો પ્રયોગ કર્યો નથી અને એને ખાલી ખાતર વાપર્યું હતું, તો પણ તલ અત્યારે આવા છે.
હમ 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 હમ
અને તમારે કોમેન્ટમાં કરજો કે કેવા તલ છે.
હમ
તો બસ આજે આટલું, નમસ્કાર.
હમ. નમસ્કાર મિત્રો.